કાકરાપાર જમણા કાંઠાની મુખ્ય નહેર તૂટી. માંડવી તાલુકાના તોગાપુર ગામ નજીક નહેર તૂટી. તોગાપુર ગામના કેટલાક ઘરોમાં ભરાઈ ગયા પાણી. રાત્રે બીજી અઢી વાગ્યાની આસપાસ બની ઘટના. મોટા પ્રમાણમાં ખેતરોમાં પણ ભરાયા પાણી. સિંચાઈ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. રાત્રે કેનાલમાં પાણી બંધ કરવામાં આવ્યું. સાતમી આઠ કલાક જેટલો સમય પાણી બંધ થતાં લાગશે. તારક ચિહ્ન સુરત ગ્રામ્ય બ્રેક. માંડવીના તોગાપુર ગામે કાકરાપાર જમણા કાંઠાની કેનાલ તૂટવાનો મામલો. રાત્રે બીજી બે દશાંશ ત્રણ શૂન્ય વાગ્યાના સમયે અચાનક કેનાલ તૂટી. તોગાપુર ગામે આઠમી દસ ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. ઘરવખરી, અનાજ, પશુનો ચારો પાણીમાં ડૂબ્યા. અનેક ખેતરોમાં પણ પાણી ઘૂસ્યા. ઓગણીસો સત્તાવનમાં કેનાલ બનાવવામાં આવી હતી. ઓગણીસો સત્તાવન પછી કેનાલનું નવીનીકરણ કરવામાં આવ્યું નથી. Reporter Jagdish Bharwad, news fourteen Mandvi.
બોલો ને પછી. કાર્યપાલક ઇજનેર સતીશ પટેલ, અ, સુરત સિંચાઈ વર્તુળ, કેઆરબીસી ડિવિઝન, સુરત. હા, મારી પાસે સવારે મરસ કે ત્રણ વાગ્યે આ એક ખાતેદારનો ફોન આવ્યો કે આપણે તોગાપુર ગામ પાસે એકસો સત્તાવીસ એક્વેડક્ટ જે છે ત્યાં રાઈટ સાઈડ પર ભંગાર પડેલ હો. આ ભંગાર પડેલની જાણ થતાં સ્થળ પર આવી ને સ્થળ પર આવ્યા પહેલાં જ અમે કેનાલમાં જીરો જે કેનાલ ખરી એચઆર પરથી ત્યાંથી પાણી બંધ કરાવી દીધું હતું અને સ્થળ પર પહોંચી અત્યારે પાણી જે છે અત્યારે ઘણું ડાઉન થઈ રહ્યું છે. હજુ બીજા ચાર પાંચ કલાકની અંદર ડાઉન થવાથી અમે જે મેન્ટેનન્સનું કામ છે તે અમે અ, યુદ્ધના ધોરણે સ્ટાર્ટ કરીશું. આ આ ભંગાર I think જે આ સ્ટ્રક્ચર પર આપણે ઊભા છે, ઓગણીસો સત્તાવનનું આ સ્ટ્રક્ચર છે. I think સડસઠ અડસઠ વર્ષ જેવું આ સ્ટ્રક્ચર છે. એના જે જોઈન્ટમાંથી આ ભંગાર પડેલ હોય એવું અમને મા- માલુમ પડેલ છે. અત્યારે આ આ કેનાલમાં પાણી અત્યારે સાત આઠ કલાકમાં ડાઉન થવાથી યુદ્ધના ધોરણે અમે કામ પૂર્ણ કરીશું અને ચોવીસ કલાક, બીજા અડતાલીસ કલાકની અંદર અમે પછી કેનાલ ફરીથી કાર્યરત કરવાનું કામ કરીશું.
રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે.
આમાં રહેણાંક વિસ્તારની અંદર હજુ સર્વે ચાલે છે, પણ ઇનિશિયલ સર્વે પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે સાતથી આઠ ઘરોની અંદર ઇનિશિયલ સ્ટેજમાં સ્ટાર્ટિંગના ચાર પાંચ કલાકોમાં પાણી અ, ઘૂસેલા હતા, પણ હવે પાણી ડાઉન થયા છે અત્યારે. ને નુકસાનની વાત કરીએ તો આ ડ્રેનની આજુબાજુના જે ખેતરો છે એમાં ઘઉં અને તલની જે ખેતી કરતા છે એમાં થોડુંક નુકસાન જણાયેલ છે અત્યારે, પણ એ સર્વે કરવાથી એક્ઝેક્ટ માલુમ પડશે શું છે તે.
હા, સુરેશભાઈ સોમાભાઈ વસાવા.
હોદો?
ઉશ્કેર ટોગાપુર સરપંચશ્રી.
જી, આ શું ઘટના બની છે સુરેશભાઈ?
આ કાકરાપાર જમણા કાંઠા નહેરમાં ગાબડું પડ્યું છે, એમાં ખેતરોમાં અને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને નુકસાન છે.
કેટલા વાગે ઘટના બની?
અંદાજે કે એકથી દોઢ ઘટના ગાળામાં.
રાત્રે?
રાત્રે.
તમને ક્યારે જાણ થઈ?
બે વાગે.
પછી કોને બોલાવ્યો, કોઈને બોલાવ્યો?
હા, આ નહેર ખાતાવાળાને એમને જાણ કરી હતી અને મામલતદારશ્રીને, આવી ગયા.
આવી ગયા છે બધા?